પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, સાથે જ ઉપસ્થિત સૌ પદાધિકારીગણ, વિવિધ અધિકારીગણ અને મંચ પરના સર્વે મહાનુભાવોનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. મંચની સન્મુખ બિરાજમાન આપ સૌ આમંત્રિત મહેમાનો અને ખાસ કરીને જેમના માટે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે એવા રાજ્યભરમાંથી પધારેલા સૌ ખેડૂત ભાઈઓ બહેનોનું પણ અમે સહર્ષ સ્વાગત કરીએ છીએ. PM કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો આજે dbt માધ્યમથી ચૂકવવામાં આવશે, જેનો લાભ ગુજરાતના 52.16 લાખથી વધુ ખેડૂત કુટુંબોને મળશે. કુલ રૂપિયા 1118 કરોડથી વધુની રકમ આપણા ગુજરાતના ખેડૂત ભાઈઓ બહેનોના એકાઉન્ટમાં આજે જમા કરાશે. ત્યારે આજના કાર્યક્રમમાં પધારેલા સૌ મહાનુભાવોનું આવો ફરી એકવાર ખૂબ તાળીઓ સાથે સ્વાગત કરીએ. ભારતીય સંસ્કૃતિમાં દીપક એ અજવાસનું પ્રતીક છે. આપણા જીવનમાં પણ અજવાસ આવે અને આપણા ગુજરાત રાજ્યનું સર્વ પ્રકારે કલ્યાણ થાય એવા ભાવ સાથે દીપ પ્રજ્વલન થકી કાર્યક્રમનો મંગળ પ્રારંભ કરવા માટે સાદર વિનંતી કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવોને. PM કિસાન ઉત્સવ, જેનો ગુજરાત રાજ્ય કક્ષાનો આ કાર્યક્રમ, અને આપણા માટે અત્યંત આનંદની વાત છે કે પ્રજાવત્સલ મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને પધાર્યા છે. ખેડૂતોની ચિંતા હર હંમેશ તેઓ કરી રહ્યા છે અને એટલા માટે જ વખતો વખત એવા પ્રકારની નીતિ, નિયમો અને પહેલ કરવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા કે જેથી કરીને આપણા ખેડૂત ભાઈઓ બહેનોને કોઈ પણ તકલીફ ન પડે. આજના કાર્યક્રમમાં જ્યારે મહાનુભાવો પધાર્યા છે ત્યારે તેમનું વિધિવત રીતે સ્વાગત અભિવાદન કરીશું. સૌપ્રથમ વિનંતી કરીએ છીએ કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી ડોક્ટર અંજુ શર્મા મેડમને કે આપ આજના પ્રસંગે પધારેલા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સ્વાગત અભિવાદન કરશો. ધન્યવાદ. વિનંતી કરીએ છીએ ગાંધીનગરના કલેક્ટર માનનીય શ્રી મેહુલભાઈ દવેને કે આપ આજના પ્રસંગે અત્રે ઉપસ્થિત માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલનું સ્વાગત અભિવાદન કરશો. વિનંતી કરીએ છીએ જિલ્લા વિકાસ અધિકારી ગાંધીનગર શ્રી બીજે પટેલને કે આપ સચિવ શ્રી કૃષિ વિભાગ, અધિક મુખ્ય સચિવ શ્રી કૃષિ વિભાગ ડોક્ટર અંજુ શર્મા મેડમનું સ્વાગત અભિવાદન કરશો.
ખેતી નિયામક શ્રી PS રબારીને વિનંતી કે આપ આજના પ્રસંગે ખાસ ઉપસ્થિત સહકાર, પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ વિભાગના માન્ય સચિવ શ્રી સંદીપ કુમારજીનું સ્વાગત અભિવાદન કરશો. સાથે જ મંચ પરના તમામ મહાનુભાવોનું અત્રેથી સ્વાગત કરવા માટે વિનંતી છે. આજે ગાંધીનગરનો સ્થાપના દિવસ પણ છે અને ગાંધીનગરના માનનીય ધારાસભ્યશ્રી તેમજ પદાધિકારીશ્રીઓ પણ અત્રે ઉપસ્થિત છે, ત્યારે સૌને શુભકામના અને આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. વિનંતી કરીએ છીએ ખેતી નિયામક શ્રી PS રબારીને કે આપ આજના પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત અહીંના જનપ્રિય ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલનું સ્વાગત સન્માન કરશો. પૂર્વ મેયર અને અત્યારના ધારાસભ્ય તરીકે ગાંધીનગરના વિકાસની હંમેશા તેમણે ચિંતા કરી છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત. ખેડૂત એ જગતનો તાત છે. કૃષિ સંસ્કૃતિ એ ભારતની પ્રકૃતિ છે. જેના માથે અન્નદાતા તરીકેની જવાબદારી છે તેની પડખે ઊભી છે સરકાર. વાવણીથી લઈ વેચાણ સુધીની દરેક પ્રક્રિયામાં ખેડૂતોને કોઈ પણ તકલીફ ન પડે, કોઈ બાધા ન આવે તેની દરકાર આ સરકાર કરે છે. PM કિસાન સન્માન નિધિ યોજના, soil health card, KCC card, PM પાક વીમા યોજના, 7 પગલાં ખેડૂત કલ્યાણના વગેરે જેવી યોજનાઓ ગુજરાતના ખેડૂતો માટે સંતોષનું સ્મિત બની ચૂકી છે. આજના કાર્યક્રમમાં હવે આમંત્રિત કરીએ છીએ કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી ડોક્ટર અંજુ શર્મા મેડમને સ્વાગત પ્રવચન માટે પધારશો.
સૌને મારા નમસ્કાર. આજરોજ ગાંધીનગરમાં મેડિકલ કોલેજના ઓડિટોરિયમ હોલ ખાતે યોજનાર PM કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા રાજ્યના લોકલાડીલા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ પ્રોગ્રામમાં રાજકોટ ખાતેથી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાઈ રહેલા રાજ્યના કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ, ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, મારા સાથી સહકાર વિભાગના સચિવ શ્રી સંદીપ કુમાર, શ્રી વિજય ખરાડી, ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશનના એમડી, ગાંધીનગર જિલ્લાના કલેક્ટર શ્રી મેહુલ દવે, ગાંધીનગર જિલ્લા વિકાસ અધિકારી શ્રી, ખેતી નિયામક શ્રી, બાગાયત નિયામક શ્રી, અત્રે ઉપસ્થિત મંચસ્થ આગેવાનશ્રીઓ અને ખેડૂત આગેવાનશ્રીઓ, પ્રોગ્રેસિવ ખેડૂતો, અત્રે અહીંયા મોટી સંખ્યામાં પધારેલ ગામે ગામથી આવેલા ખેડૂત ભાઈઓ અને મીડિયાના મિત્રો તથા તમામ મહેમાનશ્રીઓ, આજે આપ સૌનું આ કાર્યક્રમમાં હું સ્વાગત કરું છું. ખેડૂત કલ્યાણ માટેની ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ PM કિસાન સન્માન નિધિ આ યોજના અંતર્ગત કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, ભારત સરકાર અને કૃષિ વિભાગ, ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા સંયુક્ત રીતે ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની ઉપસ્થિતિમાં આ PM કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેને આપણે બધા નિહાળવાના છીએ. આજે દેશના PM કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂત કુટુંબોને 20મા હપ્તાનું વિતરણ થઈ જવા રહ્યું છે. આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ દેશના તમામ રાજ્યોમાં કરવામાં આવી રહ્યું છે અને આપણે ગાંધીનગર ખાતેથી આ કાર્યક્રમને માં ભાગ લઈ રહ્યા છીએ. આ યોજના હેઠળ દરેક ખેડૂત કુટુંબને દર 4 મહિનાના ગાળે રૂપિયા 2000ની સહાય, એમ વર્ષમાં કુલ રૂપિયા 6000ની સહાય સીધા લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં ડીબીટીના માધ્યમથી કેન્દ્ર સરકાર દ્વારા જમા કરાવવામાં આવે છે. આ એક અત્યંત પારદર્શક અને સરળ પ્રક્રિયા છે. આ સહાય મેળવવા માટે ખેડૂતોને કોઈ કચેરીએ જવા પડતું નથી. સરકારશ્રી દ્વારા આપવામાં આવતી આ આર્થિક સહાય દેશના નાના અને સીમાંત ખેડૂતો માટે એક આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે, જેના કારણે ખેડૂતો ખેતીની નવી પદ્ધતિઓ અપનાવી કૃષિમાં નવી તકો વિકસાવવા પણ સક્ષમ બની રહ્યા છે અને તેઓની આવકમાં પણ વૃદ્ધિ થઈ છે. રાજ્યમાં આપણે આજ રોજ આ 20મા હપ્તા તરીકે 52.16 લાખ કુટુંબોને લાભ આપી રહ્યા છે અને જેમાં 1118 કરોડ રૂપિયાનું લાભ અને ઇન્સ્ટોલમેન્ટ આજે ડીબીટી ખાતેથી માનનીય વડાપ્રધાનશ્રીના હસ્તે આપણા રાજ્યના ખેડૂતોના ખાતાઓમાં જમા થશે.
સાથે સાથે આ કાર્યક્રમના ભાગરૂપે રાજ્યમાં જિલ્લા કક્ષાના કાર્યક્રમ, પછી તાલુકા કક્ષાના કાર્યક્રમો, કૃષિ વિજ્ઞાન કેન્દ્રો, એપીએમસી, એફપીઓ તથા પ્રાઇમરી કોઓપરેટિવ સોસાયટી, આ બધા જગ્યા જગ્યા આપણે આ કાર્યક્રમ આજે યોજ્યું છે અને લગભગ 7,000 ઉપરાંત જગ્યાઓએ આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યું છે અને જેમાં 3 લાખ ઉપરાંત ખેડૂતો ભાગ લઈ રહ્યા છે. રાજ્યમાં પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્રો, એફપીઓ વગેરે પણ આ કાર્યક્રમના ભાગ બન્યા છે અને તમામ પ્રગતિશીલ ખેડૂતો તથા ખેડૂત ભાઈઓ બહેનો પણ આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. કૃષિ અને ખેડૂતોના કલ્યાણ માટે ગુજરાત સરકાર વિવિધ પ્રગતિશીલ યોજનાઓ ચલાવી રહી છે અને વાવેતરથી વેચાણ સુધી આપણે વિવિધ તબક્કે ગુજરાત સરકાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આગેવાનીમાં ખેડૂતને મદદરૂપ થઈ રહી છે. આજના આ દિવસે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં યોજાનાર આ કાર્યક્રમમાં કૃષિ યોજનાના વિવિધ લાભાર્થીઓને સહાય વિતરણ પણ કરવામાં આવશે અને એના પણ આયોજન કરવામાં આવ્યું છે. ચાલુ વર્ષે કૃષિલક્ષી મહત્વની યોજનાઓમાં રાજ્યમાં મહત્તમ ખેડૂતોને લાભ મળી રહે તે માટે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા બજેટની રકમમાં ઘણું બધું વધારો કરવામાં આવ્યું છે અને નવીન આઈ ખેડૂત પોર્ટલ 2 પરથી ઓનલાઈન અરજી કરી ખેડૂત સરળતાથી યોજનાઓનો લાભ લઈ શકે છે અને પ્રથમ વખત 11 લાખ ઉપરાંત ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ નોંધાવી છે, જેના પૂર્વ મંજૂરીઓ આપવાનું અને મંજૂરીઓ આપવાનું કામ અત્યારે ચાલુમાં છે અને થઈ રહ્યું છે અને ખેડૂતોને સહાય આપવા માટેની પ્રક્રિયા ચાલુ છે. કેટલાક કાર્યક્રમોમાં અત્યારે પણ અરજીઓની પ્રક્રિયા ચાલુ છે, જેમાં ખેડૂત મિત્રો લાભ લઈ શકે અને તેમાં એ વધારેમાં વધારે લાભ લે તેવી અમારો અનુરોધ છે. આજે આપણે સૌ મળી વૈજ્ઞાનિક અને પ્રાકૃતિક ખેતી અપનાવવાનું પણ સંકલ્પ કરીએ. સાથે જ આપણે અન્ય ખેડૂત ભાઈઓને પણ આ યોજનાઓનો લાભ લેવા તથા ખાસ કરીને રાસાયણિક ખેતીથી હટીને પ્રાકૃતિક ખેતી તરફ વળવા પણ પ્રેરિત કરીએ. આપ સૌના સાથ અને સહકારથી આપણો દેશ અને રાજ્ય કૃષિ ક્ષેત્રે એક નવી ક્રાંતિ લાવશે એવી અભિલાષા સાથે હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તમામ મંચસ્થ મહાનુભાવો અને કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વેનું સ્વાગત અભિવાદન કરી વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આપના સ્વાગત સંબોધન તેમજ કૃષિ વિભાગને લગતી વિવિધ યોજનાઓની સુંદર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મેડમ. ઉત્તમ બીજ, ખાતર, સિંચાઈનું પાણી, વીજળી જેવી પાયાની સવલતોથી લઈને પાક રક્ષણ, પાક સંગ્રહ, પાક વેચાણ માટે પણ અનેક પગલાં રાજ્ય સરકારે લીધા છે. આજના ખેડૂતો આધુનિક ઢબે ખેતી કરતા થયા છે, આધુનિક યંત્ર, ડ્રોનનો પણ ઉપયોગ કરે છે. જમીન સાથે જોડાયેલા અને ધરતીપુત્રોનું હિત જેમના હૈયે સદાય વસેલું છે એવા રાજ્યના કૃષિ મંત્રી તરીકે દિવસ રાત સેવારત એવા માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ આપણી સાથે આજના કાર્યક્રમમાં રાજકોટથી લાઈવ જોડાયા છે. રાજકોટ ખાતે પણ ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનો જોડાયા છે અને ત્યાં પણ કાર્યક્રમ ચાલી રહ્યો છે. રાજકોટ ખાતે ઉપસ્થિત માનનીય કૃષિ મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલને હવે સાદર આમંત્રિત કરીએ છીએ. અહીંયા રાજ્ય કક્ષાના ગાંધીનગર ખાતેના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને પણ આપ માર્ગદર્શન આપશો. માનનીય મંત્રી શ્રી.
સંખ્યામાં સમગ્ર રાજ્યભરમાંથી ઉપસ્થિત રહેલા સૌ ખેડૂત અને બહેનો અને પ્રેસ મીડિયાના આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના ખેડૂતોની હંમેશા ચિંતા કરી છે. ખેડૂતોનું આર્થિક ઉત્થાન થાય, ખેડૂતોને સીધી સહાય મળે એના માટે અનેકવિધ યોજનાનું અસરકારક અને નિરંતર કરવામાં આવી. માનનીય વડાપ્રધાનશ્રીના પગલે આગળ વધતા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હંમેશા ખેડૂતોની પડખે રહી અને ખેડૂતોના હિતમાં નિર્ણયો લઈ રહ્યા છે. માનનીય મુખ્યમંત્રીશ્રીની આગેવાની હેઠળ આપણે રાજ્યના ખેડૂતો માટે કૃષિ યાંત્રિકરણ, કૃષિમાં નેનો ટેકનોલોજીનો ઉપયોગ, કૃષિ આઈટીનો ઉપયોગ જેવી અનેકવિધ મહત્વપૂર્ણ યોજનાઓ અસરકારક રીતે રાજ્યમાં અમલમાં લાવી શક્યા છીએ. કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકાર દ્વારા ખેડૂતોને વધારાના આવક વધારવાના ભાગરૂપે ખેડૂત કુટુંબોને સહાયરૂપ થવા માટે પ્રધાનમંત્રી શ્રી કિસાન સન્માન નિધિ યોજના તારીખ 1/2/2019થી અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજનામાં ખેડૂત કુટુંબોને પ્રતિ વર્ષ રૂપિયા 6,000 સહાય ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર DBT ના માધ્યમથી મળવાપાત્ર થાય છે, જે 3 સમાન હપ્તામાં મળવા પાત્ર થાય છે અને 4 માસના અંતરે ચૂકવવામાં આવે છે. આ યોજના હેઠળ પહેલા વર્ષે 2019માં પહેલાના ખેડૂતના તમામ સભ્યોની સંયુક્ત માલિકીની ખેડવાલાયક જમીન 2 હેક્ટર સુધી હોય તેવા ખેડૂતોને સહાય આપવામાં આવતી હતી. તારીખ 7/6/2019થી 2 હેક્ટરની મર્યાદા દૂર કરી દેશના તમામ ખેડૂતોનો આ યોજનામાં સમાવેશ કરવામાં આવેલ છે. માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 11 કરોડથી વધુ ખેડૂત પરિવારોને 3 હપ્તાઓ દ્વારા 3.69 લાખ કરોડથી વધુની રકમના સહાયનું વિતરણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી પાત્રતા ધરાવતા લાભાર્થીઓને 20મા હપ્તાની ચૂકવણી કરનાર છે. 20મા હપ્તા દરમિયાન સમગ્ર દેશમાં 9.7 કરોડથી વધુ ખેડૂત કુટુંબોને રૂપિયા 20,500 કરોડથી વધુની રકમ DBT મારફત સહાય વિતરણ કરવામાં આવનાર છે, જેનાથી રાજ્યના 52.16 લાખથી વધુ ખેડૂતોને રૂપિયા 1118 કરોડથી વધુની રકમ 20મા હપ્તા દરમિયાન સીધી બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવનાર છે. ખેડૂત ભાઈ બહેનો, માનનીય મુખ્યમંત્રી શ્રી આ રાજ્યના ખેડૂતોના ઉત્કર્ષ માટે જે નવી નવી પદ્ધતિઓ અમલમાં રાજ્યમાં મૂકી રહ્યા છે, એમાં જોઈએ તો કૃષિ યાંત્રિકરણ. આપણે બધા જાણીએ છીએ કે અત્યારે ખેત મજૂરોની અછતના કારણે ખેતી કામમાં ખૂબ જ મુશ્કેલી પડે. આ મજૂરોની અછત દૂર કરવા માટે વધુમાં વધુ પ્રમાણમાં ખેતીમાં જો યાંત્રિકરણ થાય તો સમયસર ખેતી થઈ શકે અને એના માટે રાજ્યના ખેડૂતો combine harvester, thresher, rotavator, automatic ઓરણી જેવા સાધનોનો ઉપયોગ વધુમાં વધુ કરતા થાય તો ખેતી કાર્યમાં ઝડપ આવે અને ઓછા ખર્ચે ખેતીનું કામ પૂર્ણ થઈ શકે. રાજ્યના ખેડૂતોના હિતમાં વર્ષ 2024-25થી કિસાન પરિવહન યોજના અંતર્ગત માલવાહન ઉપરાંત ટ્રેક્ટર ટ્રેલરનો પણ નવા ઘટક તરીકે સહાય યોજનામાં સમાવેશ કરવામાં આવેલ છે. ટ્રેક્ટર ખરીદી માટે સહાયનું ધોરણ જે 45,000થી 60,000 સુધીનું હતું તે વધારીને વર્ષ 25-26માં 1 લાખ રૂપિયા કરવાનો નિર્ણય માનનીય મુખ્યમંત્રીશ્રીએ કર્યો છે. પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનામાં સહાયનું ધોરણ 75,000નું હતું એ વધારી અને 1 લાખ રૂપિયા કરવાનો માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. આમ કિસાનોને પૂરતા પ્રમાણમાં યાંત્રિક સાધનો મળી રહી અને એના માટે રાજ્ય સરકાર સહાયભૂત બને એના માટે રાજ્યના નાણાકીય બજેટમાં માનનીય મુખ્યમંત્રીની ઉદારતાને કારણે, ખેડૂતો પ્રત્યેની હમદર્દીના કારણે પૂરતા પ્રમાણમાં નાણાકીય જોગવાઈ કરી છે. જેના પરિણામે રાજ્યના જે ખેડૂતો પોતાના ખેતી માટે યાંત્રિક સાધનો વસાવવા માંગતા હોય એવા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યાંત્રિક સાધન સહાય સરકાર દ્વારા મળી રહેવાની છે. ખેડૂત ભાઈ બહેનો, અત્યારે બદલાતા સમયની સાથોસાથ જે ખેતીમાં આપણે વધુ પડતા રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો ઉપયોગ કરી છે, જેના પરિણામે ખેતીની જમીન બંજર થતી જાય છે, ખેતી જમીનમાં કુદરતી કાર્બન નાશ પામતો જાય છે અને આપણી ભાવિ પેઢી માટે આપણે ઉપજાઉ જમીન ન રહીએ એવી સ્થિતિનું સર્જન નજીકના ભવિષ્યમાં જ્યારે થવાનું છે, ત્યારે આ સ્થિતિ ટાળવા માટે રાજ્યમાં અને દેશમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે અને આપણી પરંપરાગત જે ખેતી હતી દેશી છાણિયા ખાતરની, એ પદ્ધતિથી આપણે ખેતી કરતા થાય, આપણે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓનો ઓછામાં ઓછો ઉપયોગ કરી અથવા તો બંધ કરી તો આપણી જમીન પણ બચી શકશે, જમીનમાં રહેલા કુદરતી કાર્બનનો પણ વધારો થઈ શકશે અને આપણને જે ઉત્પાદન મળે છે એ ઉત્પાદનની ગુણવત્તા પણ સુધરશે, જેના કારણે આરોગ્યને લગતા જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે એ રોગોનું પ્રમાણ પણ ઘટશે અને આપણી પેઢી તંદુરસ્ત રહેશે. એટલા માટે અત્યારે સમગ્ર દેશ અને ગુજરાત રાજ્યમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા માટે આપણી રાજ્ય સરકાર પૂરતા પ્રયત્નો કરી રહી છે.
આપણા નામદાર રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી આના માટે સખત મહેનત કરી રહ્યા છે. ગામે ગામ જઈ અને ખેડૂત ભાઈઓને ભેગા કરી અને સમજાવી રહ્યા છે પ્રાકૃતિક ખેતીના ફાયદા, અને વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે એ દિશામાં સખત મહેનત રાજ્ય સરકાર, નામદાર ગવર્નર શ્રી, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને રાજ્યનું ખેતીવાડી ખાતું કરી રહ્યું છે.